નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર અને આમોદ વચ્ચે પસાર થતી ઢાઢર નદીની સપાટી સવારે સાત વાગ્યા સુધી એકસો એક પોઈન્ટ પાંચ પર વહી હતી, જ્યારે ભયજનક સપાટી એકસો બેની છે. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદને પગલે સમગ્ર રાજ્યમાં પાણી પાણી થઈ ગયું છે, જેના કારણે તમામ નદીઓ ઉફાન પર ઉઠી આવી છે. વડોદરાના આજવા સરોવરના ગેટ ખોલવામાં આવ્યા હતા, જેનું પાણી જંબુસર અને આમોદ ઢાઢર વચ્ચે આવતું હોય છે, જેને લઈને આજે સવારે આમોદ નજીક પસાર થતી ઢાઢર નદી ઉફાન બની આવી હતી, જેને સાત સવારે સાત વાગ્યા સુધી સપાટી એકસો એક પોઈન્ટ પાંચ પર વહી હતી, જ્યારે ભયજનક સપાટી એકસો બેની કહેવાય છે. જ્યારે ઢાઢર નદીની અસર થતાં સાત ગામો જેટલા જેવા કે પુરસા, કાકડિયા, જૂનાવાડિયા, નવાવાડિયા, જૂના દાદાપુર, જૂના કોબલા, વાસણા, નાડીપુરા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે, જેને લઈ વહીવટી તંત્ર એલર્ટ. જંબુસર તાલુકાના કુંડલ, મહાપુરા, મંગળાટ, બોજાદરા, વાલચર નગર પણ તંત્ર પણ કોઈ અનિચ્છનીય બનાવો ના બને તે માટે પગલાં બચાવ કામગીરી સ્ટેન્ડ બાય સ્ટેન્ડ રાખીએ છીએ. જ્યારે ઢાઢર નદીમાં પાણી સ્થિતિ ભયજનક બતાવીને તૈયારી હોય, જેના કારણે આમોદ પોલીસ પણ પોતાની ફરજમાં આપતા ખડે પગે સેવા બજાવી રહી છે.